નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે તમાકુનું સેવન શરીરના 12 અંગો પર કરે છે ઘાતક અસર, જાણો કેવી રીતે રક્ષણ કરવું. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. તમાકુનું સેવન શરીર માટે હાનિકારક છે. ભારતમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં અનેક સ્વરૂપે તમાકુનું સેવન કરવામાં આવી રહ્યું છે. નાની ઉંમરથી લઈ વૃદ્ધ લોકો પણ તમાકુનું સેવન કરે છે, જેની શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર થાય છે. તમાકુ એક ધીમું ઝેર છે જે માનવી શરીરને અંદરથી ખોખલું તો કરે જ છે, પરંતુ ધીમે ધીમે અનેક અંગોનો ખરાબ કરે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO અનુસાર તમાકુના સેવનને કારણે દુનિયાભરમાં દર વર્ષે લાખો લોકો પોતાનો જીવ ગુમાવે છે. ધૂમ્રપાન કે ગુટખા ખાવાથી શરીરના લગભગ દરેક અંગને નુકસાન થાય છે અને આના નિવારણ માટે દર વર્ષે 31 મેના રોજ WHO એટલે કે વિશ્વ તમાકુ નિષેધ દિવસ ઉજવાય છે. એશિયન હોસ્પિટલના કેન્સર વિભાગના ચેરમેન ડૉક્ટર પુનિત ગુપ્તાએ તમાકુ આપણા શરીરને કેવી રીતે અસર કરે છે તે સમજાવ્યું હતું. ડૉક્ટર પુનિત ગુપ્તાએ જણાવ્યું હતું કે તમાકુનું સેવન એટલું ખતરનાક છે કે તે શરીરના ઘણા ભાગોને નુકસાન પહોંચાડે છે અને તમાકુના સેવનના કારણે કેન્સર જેવી અસાધ્ય બીમારીઓ મોટી સંખ્યામાં લોકોને પોતાની ઝપેટમાં લઈ રહી છે. તમાકુના સેવનથી થતા કેન્સરને કારણે દર વર્ષે લગભગ 70 લાખ લોકો મૃત્યુ પામે છે. ચાલો જાણીએ તમાકુનું સેવન કરવાથી શરીરના કયા અંગોને નુકસાન થાય છે. મગજ. તમાકુમાં હાજર nicotine મગજની કામગીરીને અસર કરે છે. તેનાથી બ્રેઇન સ્ટ્રોક અને માનસિક બીમારીઓનો ખતરો વધી જાય છે. તમાકુનો ઉપયોગ મગજને ઘણા રીતે અસર કરે છે, જેમાં nicotine નું વ્યસન, જ્ઞાનાત્મક કાર્યમાં ઘટાડો અને માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસરોનો સમાવેશ થાય છે.
હૃદય. ધૂમ્રપાન કરવાથી હૃદયની ધમનીઓ સાંકડી થાય છે અને જેના કારણે હાર્ટ એટેક અને હાઈ બ્લડ પ્રેશરની શક્યતા અનેક ગણી વધી જાય છે. હૃદય અને મગજ વચ્ચે ઊંડો સંબંધ છે, જે માત્ર બ્લડ સર્ક્યુલેશન પૂરતો મર્યાદિત નથી. હૃદયની પોતાની નર્વસ સિસ્ટમ હોય છે, જે મગજ સાથે વાતચીત કરે છે અને હૃદયના ધબકારા, બ્લડ પ્રેશર અને ધબકારાને નિયંત્રિત કરે છે. ફેફસું. તમાકુનો ઉપયોગ, ખાસ કરીને ધૂમ્રપાન, ફેફસાને ગંભીર નુકસાન પહોંચાડે છે. તે ફેફસાના રોગોનું મુખ્ય કારણ છે અને ફેફસાના કેન્સર માટેનું સૌથી મોટું જોખમ પરિબળ છે. તમાકુ ફેફસાના કોષોને ખરાબ રીતે નુકસાન પહોંચાડે છે, જેના કારણે અસ્થમા, ક્રોનિક બ્રોન્કાઇટિસ અને ફેફસાના કેન્સર જેવા ગંભીર રોગો થઈ શકે છે. મોં અને દાંત. તેનાથી દાંતમાં સડો અને પેઢાના રોગનું જોખમ વધી જાય છે. તમાકુ ચાવવાથી મોઢાનું કેન્સર, પેઢાની બીમારી, શ્વાસની દુર્ગંધ અને દાંત પીળા પડી જાય છે. પેટ. તમાકુનું સેવન તમારા પાચન તંત્રને ખરાબ રીતે અસર કરી શકે છે, જેનાથી પેટમાં દુખાવો, અલ્સર, એસિડ રિફ્લેક્સ અને પાચક કેન્સરનું જોખમ વધી શકે છે. યકૃત, લીવર. તમાકુના સેવનથી લીવરને ભારે નુકસાન થઈ શકે છે, જેના કારણે fatty liver disease, liver cirrhosis, hepatitis અને લીવર કેન્સર જેવા રોગોનું જોખમ વધી જાય છે. આંખ. તમાકુ આંખોની રોશની નબળી પાડે છે અને મોતિયા જેવી સમસ્યાઓનું કારણ બને છે. ત્વચા. ધૂમ્રપાન કરવાથી ત્વચા ઉંમર પહેલાં વૃદ્ધ દેખાવા લાગે છે. તમાકુના સેવનથી ત્વચા શુષ્ક અને નિર્જીવ અને કરચલીવાળી થઈ જાય છે. પ્રજનનતંત્ર. તમાકુ પુરુષો અને સ્ત્રીઓ બંને માટે જોખમી છે. આ પુરુષોમાં શુક્રાણુઓની સંખ્યા અને ગુણવત્તાને અસર કરે છે અને સ્ત્રીઓમાં ગર્ભધારણ કરવાની ક્ષમતા ઘટાડે છે. હાડકાં. હાડકાની તાકાત ઘટાડે છે અને ઓસ્ટિયોપોરોસિસ જોખમ વધારે છે. પેન્ક્રિયાસ. તમાકુનું સેવન સ્વાદુપિંડના કેન્સરનું મુખ્ય કારણ માનવામાં આવે છે.
Immunity system. તમાકુ શરીરની બીમારીઓ સામે લડવાની ક્ષમતાને નબળી પાડે છે અને જેના કારણે નાની નાની બીમારીઓ પણ ગંભીર બની જાય છે. તમાકુથી કેવી રીતે દૂર રહેવું જોઈએ? Nicotine રિપ્લેસમેન્ટ થેરાપી, પેચ, ગુંદર, લોઝેન્જીસની મદદથી. યોગ અને ધ્યાનથી મનને શાંત રાખો. કસરત કરો અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.